તો આ તરફ Ambaji પંથકમાં વરસાદની શરૂઆત થઈ છે. લાંબા વિરામ બાદ અંબાજીમાં ફરી વરસાદ આવ્યો છે. વરસાદ આવતા લોકોને ઉકળાટમાંથી રાહત મળી છે. અંબાજીના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો બનાસકાંઠાના અંબાજીમાં હાલ વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો છે. Ambaji પંથકમાં વરસાદની શરૂઆત થઈ છે. જો કે વરસાદ યથાવત રહેતા અમુક વિસ્તારોમાં પાણી ભરાવાની પરેશાની પણ લોકોને ભોગવવી પડી છે, પરંતુ જે રીતે બફારાનો માહોલ છવાયેલો હતો તેના પગલે હાલ વરસાદી મહેર થતા લોકોને બફારાથી રાહત મળી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા પરખ અગ્રવાલ આપી રહ્યા છે. પરખ, અંબાજીમાં વરસાદી માહોલ છવાયેલો છે, જણાવવા માંગીશું કેવો માહોલ હાલ વરસાદી જોવા મળી રહ્યો છે ત્યાં?
જી બિલકુલ, આપને બતાવી દઉં કે આમ તો વરસાદ જે છે Ambaji મંદિરે જે પ્રક્ષાલન વિધિ થતી હોય છે ત્યારે ચોક્કસપણે વરસાદ વરસતો હોય છે અને આખા ગામનું પ્રક્ષાલન થતું હોય છે. પણ આ વખતે વરસાદ મોડા થતા ગરમીનો ભારે ઉકળાટ જોવા મળ્યો હતો અને આજે બપોર બાદ કહી શકાય છે કે એકાએક ભારે ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થવા પામી છે અને આ વરસાદના પગલે છે અંબાજીના સંપૂર્ણ અલગ અલગ વિસ્તારોમાં પણ પાણી જોવા મળ્યા હતા. અને વરસાદ જે છે વરસાદની જ્યારે કેટલાક ખેડૂતોમાં એક ખુશીનો પણ માહોલ છે, પણ જેના ખેતરોમાં પાક તૈયાર થયેલો ઉભો છે તે પણ ભારે મૂંઝવણભરી આફત જોવા મળી રહી છે. અને હાલ તબક્કે જે વરસાદ વરસ્યો છે વરસાદના કારણે ક્યાંક ગરમીથી લોકોને આંશિક રાહત મળે છે અને મોડી સાંજ સુધી હજી વધુ વરસાદ વરસે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. જી.
બિલકુલ પરખ, આભાર.